નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
કચ્છના અને અમેરિકામાં ભણેલા બે સગા ભાઈ બહેન મહારાષ્ટ્રના ધુલિયા મધ્યે સંસારનો ત્યાગ કરી સંયમ માર્ગે પ્રયાણ કરશે. મૂળ કચ્છના પરંતુ અમેરિકામાં ભણેલા યુવાન સગા ભાઈ બહેન મહારાષ્ટ્રના ધુલિયા મધ્યે સંસારનો ત્યાગ કરી સંયમ માર્ગે પ્રયાણ કરશે. બંદરીય શહેર માંડવીની દીકરી હંસાબેન કીર્તિભાઈ શાહના તથા વિનીતભાઈ શાહના યુવાન પુત્ર કરણભાઈ વિનીત શાહ, ઉંમર વર્ષ સત્તર, તથા યુવાન પુત્રી કુમારી તાન્યાબેન વિનીતભાઈ શાહ, ઉંમર વર્ષ વીસ, તારીખ ચોવીસ એક ને બુધવારના રોજ પ્રવચન પ્રભાવક પરમ પૂજ્ય આચાર્ય શ્રીમદ વિજય રત્નસુંદર સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં મહારાષ્ટ્રના ધુલિયા મધ્યે સંસારનો ત્યાગ કરી સંયમ માર્ગે પ્રયાણ કરનાર છે તેમ દિનેશ તથા જયેશ શાહે જણાવ્યું હતું. આ પ્રસંગે માંડવીના ડોક્ટર નિમિષભાઈ મહેતા અને તરુણભાઈ મહેતા સહિત માંડવી, ભુજ અને કચ્છના શ્રાવક શ્રાવિકાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેશે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.